ઓ બાઈ, આજ તો દહ દીની નીંદર કરવી છે. એમાંય કાલથી તો રજકાય વાઢવાના, નીંદર એ નહીં થાય. ત્રણ વાગે ઉઠવાનું ને બપોરે વાડીએ આવવાનું, ખાવાનું બનાવવાનું ને કેટલુંય કામ થાશે. થોડાક મરચાંનો આચાર બનાવી લઉં ને એટલે ખાવા થાય હાંજે ખીચડી ભેગે. શાક ન બનાવી તો કાંઈ ઉપાધિ જ નહીં. હે ભગવાન, માણસે રાખવા જવાના ને અત્યારે તો ખદડીના કોઈ આવતાય નથી. આખો ગામ જાય લેબરમાં, પણ એમ નહીં થાય લ્યો પોતાનાની વાડીએ જાય. પાછો તો કામે એવું જ કરે અધવલાલું. હો માંથી તો બે જ હાચા હોય, બાકી તો બધાય દન જ ખોટા હોય. સમય કાઢવા આવે ને પૈસા લેવા આવે, બપોર થયા નહીં તો દાંતેડા મૂક્યા નહીં ભાગો. એવા કામ કરવામાં શું વરે, આપણું ન વરે ને એનુંય ન વરે બચારાનું. જે કરવું હોય ને એ સાચી નીતિનું જ કરવાનું. રબ્બા ઓર સહાના જાએ અબ તો બોલ બોલ બોલ. અરે બાઈ મમ્મી, તમે તો જો આરામથી બેઠા, તમને તો કઈ ચિંતા જ નથી લાગતી રજકાની. કાં વળી રજકાની શું ચિંતા કરવાની, હજી તો કાચો છે, બે ત્રણ દી ઊભો રાખીએ ને એટલે પાકી જાય. ના રે ના મમ્મી, ઊભો રાખશું ને તો બધુંય ખોઈ બેસશું. કાં વળી કાચો કાચો વાઢીને શું વરવાનું આપણું? તમને ખબર નથી મમ્મી, આ અંબાલાલ રહ્યા ને એને આગાહી આપી છે પંદર દી પછી દસ દીની આગાહી છે. હે તેરે તો આપણે રજકો વાઢી લેવો પડશે ને હુકાઈ જાય ને એટલે કાઢીએ લેવો છે, નકર વાહે બધુંય જાશે પાણીમાં. એ મુઈ તો તો માણસ નહીં ગોતવા પડે. હવે આપણે છે ને કાલે જ રજકો વાઢવો છે ને હું જાઉં છું માણસ રાખવા, અને વહી હજે એકવાર સત્સંગમાં જાતી આવીશ, જો બાયું બેહે હે ને ત્યાં કોઈ હાલે તો ઠીક. હું આપણે છે ને કઈ ઘણું ધોળવા જાવું જ નહીં, કોઈ હાલે તો ઠીક, નકર લેબર બોલાવી લે. હું લેબર તો બોલાવી, પણ ઈ કામે એવું કરે છે ને અધવલાલું. ઈ તો શું થાય કે હવે કોઈ આવા રાજી જ નહીં, બધા લેબરમાં જાય છે આખો ગામ. તેરે શું વરે કોણ જણે અહીંયાને. કામ તો એવું જ કરે, અહીંયાથી બાર ગામ જાય એટલે આઠ તો ત્યાં વાગી જાય. અહીં આવા જવાના બબે કલાક ને દોઢ દોઢ કલાક તો પાકા જ ને. દન જ ખોટો. આ અંબાલાલને તો હક જ નથી લે. આ વરસ તો કેવું છે કોણ જાણે, રાતે ટાઢ વાય, દીને ગરમી થાય, બપોરે વરસાદ આવે. આ અંબાલાલની આગાહી તો ભારે પડી છે. ઈ બધું તો ઠીક ભૂતળી, પણ આ વખતે છે ને તારે બધું એકલીને કરવું પડશે. ઈ તો મને ખબર છે તમને ગુડા દુખે એટલે ને. કાંઈ વાંધો નહીં, આપણે મણ રાખી ટણે થઈ જાય ને. તમે છે ને ખાલી તમારા ગુડાનું ધ્યાન રાખજો એટલે ટણે મટી જાય ને. ઈ તો હવે ઈ જ થાય, શું કરે લે. હા તો મમ્મી, હું છે ને મણ રાખતી આવું, એકવાર આંટો મારી આવું, કોઈ મળે તો ઠીક હો. આંટો મારી આવ, પણ ભૂતળી હું કહું ને ધક્કો જ થાશે, અત્યારે કોઈ હાલવા તૈયાર નહીં હોય. અત્યારે તો બધાય આરહુડા થઈ ગયા, બચારાને ઘર બેઠા ખાઉં. રબ્બા ઓર સહાના જાએ અબ તો બોલ બોલ બોલ.
ઓ ગોગડી. એ હા ભૂતડી, ક્યાં બોલે છે રે? તારું મોઢું તો દેખાડ. હા રહી તારા પાછળ જો. એ બાઈ બીવરાવી દીધી તે તો. આમ બાજુથી ચાહી નીકળી વરી? એલી પાડોશીન ઘરે ગઈ તી આંટો મારવા. ઠીક લે, તો હું એમ કીધી તી કાલ રજકો વાટવા આલીશ. કાલે? તેરે કાલ જ ને અંબાલાલની આગાહી આવી ગઈ છે. કાલ તો એલી અમાર ઉકેડો ભરવાનો છે. એ મુઈ ઉકેડો તો રાતે ભરાશે, હાલ ને વરી. ના રે ના, દીનો કેવી ગરમી હોય ને રાતે દેખાય નહીં ને વાહે બફાઈ ન જાય. મેં કીધું હવારના વેલો ભરીએ ને તો મજા આવે ને ઘડીકમાં ઉપડી જાય. હા તો પ્રમદી હાલ ફોન કરીશ લે. ના રે ના, હું જ ફોન કરી તને લેને. ભૂતડી નવરી હોઉં ને તો તારી વાડીએ તો હાલું જ ને મુઈ. એલી અમે ઘરના ઘરના વાઢી લઈએ, પણ આ તો અંબાલાલની આગાહી આવી ને એટલે, નકર ત્રણ વરસ થયા તો અમે ઘરના જ વાઢી છીએ. આ અંબાલાલની આગાહી તો ભારે વહમી ને. હારું લે, તો હલાય તો કેજે, મારે બીજે રાખવા જાવા છે માણસ. ભૂતડી, હું તો કહું કે છે ને આમ માણસ રાખવા ધોળાય જ નહીં આપણને, છે ને માણસ કોઈ જડે જ નહીં, એના કરતા લેબર બોલાવી લેવાય. એ તો માણસ ન જડે તો શું કરે, વાહે લેબર જ બોલાવવી પડશે ને. પાછી અંબાલાલની આગાહી આવી ગઈ. એક તો આ લેબર વાળાનું કામ નજરમાં નહીં આવતું, એક તો એનું કામ એવું અધવલાલું હોય ને પાછળ બેઠા બેઠા રે હા વાતું કરે, પાછા તો જરીક રહી ગયું હોય તોય ન લેવરાવે કા. તેરે એને જ લેબર કહેવાય ને. કેટલા વાગે જાઓ હો ભૂતડી? દેખાય ને એવા ટાણે જાઉં હે ને બાર સાડા બાર વાગે મૂકી દેવાનું. સારું લે, તો પ્રમદી હલાશે ને તો ફોન કરીશ હો. એ હાલે ફોન કરજે. ભલે હો સીતારામ. એ હા સીતારામ લે. ન હાલવું એટલે આવા બન જ હલાવે, મારે ઉકેળો ભરવાનો છે. જા જા હવે ખોટારી. પાછી તો પેલા મીઠુડી થાશે કે તમારે રજકો પાકે ને એટલે મને કીજો, હું આવીશ રજકો વઢાવા. કાં હવે હાલ ને સેફટી હાલવું ન હોય ને ખોટા ખોટા બોર મીઠા વાવે હે. લે ચંપાબેન ને પૂછતી જાઉં હાલે તો. ઓ ચંપાબેન, શું કરો હો રહ્યા? ઓ ભાઈ ભૂતડી, તું આવી? હોવે, કાલ નવરા હો તો હાલો ને મારે રજકો વાઢવા. એ હું ઈ રજકો વાઢવો છે હે? તેરે અંબાલાલની આગાહી આવી ગઈ તે રજકો તો વાઢવો જ પડશે ને. એ હું અત્યારે તો મારે વારે નથી લે. કાં વળી તમારે તે શું વળી એવું કામ છે? કામ તો નહીં, પણ અમારી ગાય બીમાર છે તે એ ઘરે હોય એની એ ગુવારી હોય ને. એ હું આપણે ત્યાં આખો દી વાઢવો હે, હાલો ને. ના રે ના ભૂતળી, વાહે મોડું થાય એનો કઈ મતલબ નહીં ને. સારું લ્યો, તો કોઈ હાલે એવું છે આજુબાજુ? ના, આજુબાજુ બધા લેબરમાં જાય વાળા છે, ઈ તો હાલે જ નહીં ને. ના ઈ ના હાલે, બધાય બગડ્યા ભાઈ. તેરે તો હાલો ચંપાબેન, હવે અમે જાશું. મણા રાખવા આવી ત્યાં પાહે? હુવે હુવે, મેં કીધું કે રજકો વાઢવો હે ને તે લે મણા રાખતી આવ, તે ટાણે રજકો વઢાઈ જાય ને પછી આગાહી હે તે. ના ના, ઈ તો એમ જ હોય ને. હા તો ભલે હો સીતારામ. એ હા સીતારામ લ્યો. અમાર પાડોશીને પૂછવું હોય તો પૂછતી જાવ ભૂતડી. ના રે ના, ઈ હાલતા હશે આપણી વાડીએ. હા તો તારી મરજી. હાલો ભલે હો સીતારામ. એ હા સીતારામ લ્યો.
રબ્બા ઓર સહા ના જાએ અબ તો બોલ બોલ બોલ. એ બાઈ મમ્મી, આખું ગામ ધોડી આવી પણ કોઈ માણસ ન જડ્યું. મેં તને કીધું તો હતું કે આપણે ધોડવા તો જઈએ પણ કોઈ નહીં જડે. તેરે કોઈ ના આવ્યો. લે, નવરો હતો ને તોય મારા રોયા કે કે અમાર તો કામ છે, અવાસે નહીં હો. ગોગડીએ નહીં હાલતી? ના, હૈયે નહીં હાલતી. શું કે ખબર, અમાર ઉકેડો ભરવો છે. મેં કીધું ઉકેડો તો રાતે ભરાઈ જાય, હાલ ને. અત્યારે બહુ ગરમી હતી, એની માએ ના પાડી હશે. ત્યારે ગરમીમાં હું એ નહીં જાતી અને કરાવવા જરૂર હોય તો એને ન અવાય. હવે તો હું એ નહીં જાઉં, સેફટી ભૂંડી લે. જવાય જ નહીં, આ તો તું રહી તે મારી જેડલ છે, જાવું પડે જાવું પડે એટલે તું જાય, નકર હું તને મૂકું નહીં. હવે તો મારે નહીં જાઉં, જરૂર પડે ત્યારે કામ તો આવતી નહીં. આ તો આંબાલાલની આગાહી આવી ગઈ ને એટલે અમારે મણો રાખી વઢાવવો પડે, નકર વઢાવે કોણ? આંબાલાલનો ઓર્ડર આવ્યો કા રચકો વાઢો. તેરે હજી એકવાર હા જશે ને બારે નીકળશું ને ત્યારે પૂછા કરતી આવી, હાલે તો ઠીક, નકર કઈ નહીં, નકર વાંહે ભૂતળી લેબર બોલાવી લેશું. એ તો ઈ જ થાશે, નકર બીજો તો કઈ હવે ઉપાય જ નથી. લેબર વાળા મારા રોય દન જ ખોટો હોય, નકર તો ઈએ હાલે. તેરે ઈ જ વાત હોય ને, ઈયાને એટલી ખબર નહીં પડતી હોય કે કામ કરવું ને તો સાચી નીતિનું કરવું, નકર કોઈનું બગાડવા ન જવાય. કોણ જાણે કેવી બુદ્ધિ લઈને આયા છે પૃથ્વી ઉપર. રબ્બા ઓર સહા ના જાએ અબ તો બોલ બોલ બોલ. અરે બાઈ, ભૂતળીને બચારીને બધોય રચકો એકલીને વાઢવો પડશે. આ મારો ગુડો ભંગલ પડ્યો છે ને, નકર તો બધોય કરાવું એને. એક તો રચકો વાઢવા જશે ને આવીને ઘરનું કામ કરશે ને વેલું ઉઠવાનું ને આખો દી બકસે બચારી તેરે થઈ રહે. પાંચ છ દી તો હરખી નીંદર નહીં કરવા મળે ને. હે ભગવાન! એ શું કરો હરી છોકરીઓ? અરે બાઈ, ભૂતળી ભૂલી પડી લાગે. ના, જરીએ નહીં હો. કાંઈ નહીં, જો બેઠા સહી. હારું લ્યો, નીરત લાગે નહીં? હો, નીરત જ હોય ને. હા, જે શું કામ હોય? ઠીક, વાડીએ શું કરો હર્યા? વાડીએ તો હાલે રહ્યું થોડું થોડું. તમે તો રજકો વાયો છે નહીં કાયડી? હવે એલી વાયો તો છે, પણ એક બે દી પછી વાઢવાનો. હા તો હાલ ને મારી વાડીએ કાલ વાઢવા. ના હો એલી, કાલ તો નહીં હાલો, અમારે બે દી પછી વાઢવો હે, તે ખરસાપ ને અચાર ને એવું કરી લઈને. એ હું ઈ તો પછી થાશે રહ્યું, હાલ ને. વાહે તો ઉકેડા જેવું થઈ જશે. આ છે ને હમું કરવા હાટું થઈને જ બે દી મોડો વાઢી, નકર અમારે વાઢવો છે, અંબાલાલની આગાહી છે ને. અમે તો જ ઉતાવળ કરી હીન સોર્યું, તમે એકાદી હાલો ને. એ મુઈ, હું તો રજકો વાઢીને જ ગોંડી થઈ ગઈ. કાં વરી? ગરમી કેવી હોય છે મુઈ, મારા હી તો પાછો રેવાય નહીં ગરમીમાં. હા તો શું કર્યું, તમે તો હાલો. એ બા ના હો, મારા હી તો નહીં હલાય, બહુ ગરમી હે. મેં તો કીધું કોક હાલે તો લે કેતી આવું, આ તો કોઈ ના હાલ્યું, એકાદી તો આ પાડી હોય. એલી અત્યારે છે ને લેબર બોલાવી લેવાય, કોઈ ના આવે.
એલી લેબર વાળાનું કામ નજરમાં નહીં આવતું, નકર તો હમણાં બોલાવી લઈ. ઈ તો શું થાય એટલે ઘર જેવો તો ચોથી. હવે તો નકર લાગે છે કે ઈ જ કરવું પડશે. થોડોક ઓછો થાય, બીજું તો હું કક તો કરવું જ પડશે ને, અમારે ઈ જ કરશું, લેબર બોલાવી લેવું. હા, આંબાલાલની આગાહી ન હોય ને તો તો અમે ઘરના ઘરના જ વાટી લઈ. તમે તો ઘણા થઈ જાઓ ને એટલે હાલે. ઘણા તો શું થઈ જાય, અમે ચારસો, તમે ત્રણસો. ભાઈ અત્યારે તો માણહે માણહે કેટલો ફરક પડે ખબર છે? ઈ ના નહીં હો. હાલો તો શું કરીએ હવે, હું તો જાઉં ઘરે, તમે તો નહીં હાલો કોઈ. કામ હું આવી હો તો ઘડીક બેહને. એ બાઈ કાલ ત્રણ વાગે ઉઠવાનું છે તે હુઈ નહીં જાઉં હોય? ના ના, મુઈ હુઈ જ જવાય ને, પણ હુવા મોડું થાય ને એટલે ઉઠાય નહીં. એટલે જ ને. હાલો તો સીતારામ હો બધાને. એ હા સીતારામ હો. એ હા સીતારામ. ભલે હો સીતારામ. સીતારામ સીતારામ. હરમ એકે હા પાડવા લે. પાછી તો કે ગરમી થાય, ગરમી તો થાય જ ને, રૂપિયા એમને એમ ઉગે હે. આમ તો જાણે એસી બેઠા બેઠા ઉગતા હોય, એસી બેઠા બેઠા રૂપિયા ન મળે મારી બેન, એમાં તો વાહે બિલ જ આવે. નવરિયું બધી અહીં બેઠી હશે પણ એકે ને એમ નહીં થાય કે લે એક એકાદ દી તો જાઉં રજકો વઢાવા. માણા કોક દી તો એમ કે કે લે હું હાલો, આ તો જટિયા ખુલ્લા રાખીને ટૂંકા કપડાં પહેરીને રહ્યું ફરવું, કોઈ દી કામ ન કરવું. વાહે તો રજકાન દેખીને તાવ જ આવે ને. રબ્બા ઓર સહા ના જાએ અબ તો બોલ બોલ બોલ. રબ્બા ઓર સહા ના જાએ અબ તો બોલ બોલ બોલ. હે બાઈ અત્યારે ન જવાય હો રચકા વાટવા, કેવી ગરમી હોય હે તેરે. અને અત્યારે તો ઠારે એવો હોય હે હો, એક વાગ્યા સુધી વઢાવે બાઈ. આવી ગરમીમાં તો યમરાજ ઉપાડી જાય મને.